પવિત્ર નવરાત્રીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે હિન્દુઓના પવિત્ર તહેવાર દરમિયાન હિન્દુઓની માતા સમાન ગાયના માંસનો જથ્થો દાંતા તાલુકાના રતનપુર નજીકથી ઝડપાયો છે. એક તરફ મહારાષ્ટ્ર સરકાર દ્વારા ગાયને ગૌમાતાનો દરજ્જો આપવામાં આવતા હિન્દુ સમાજમાં ખુશી જોવા મળી રહી છે, તો બીજી તરફ આવી ઘટના બનતા હિન્દુ સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. દાંતા તાલુકાના રતનપુર ગામમાં રહેણાંક મકાનમાં ગાયનું કતલ કરીને તેનું માંસ રાખવામાં આવ્યું હતું. આ માંસનો જથ્થો ઇકબાલ ખાટકી નામના શખ્સ દ્વારા રાખવામાં આવ્યો હતો, જેની જાણ દાંતા પોલીસને થતાં દાંતા પોલીસે ઇકબાલ ખાટકીના રહેણાંક મકાનમાં તપાસ કરતા જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આ શખ્સની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આજે અહીં દાંતા મુકામે, દાંતાના બાજુમાં એક ગામ છે, આપણે શીતળા માતાનું મંદિર છે, એના નીચે આપણે વિશ્વ હિન્દુ પરિષદ ને ગૌ સેવા દળવાળા આપણા નીતિન ચંદ નીતિન નાયર કરીને આપણો ગૌ સેવાનો છે વ્યક્તિ, એને એવો વહેમ ગયો હતો કે એ જગ્યા ઉપર આ લોકો ગૌ માંસ કાપી અને પછી એનો જે વેસ્ટ આવે છે કે પગને એ બધું હોય, માથુંને એ બધું ત્યાં મૂકી નાખે છે. એટલે આ લોકોએ તપાસ કરીને એક્ઝેક્ટ એ તપાસ કરતા હતા એ દરમિયાન જ આ કોઈ વેસ્ટ નાખવા માટે આવ્યો છે. એટલે અમને વહેમ ગયો, એટલે એમને પોલીસને જાણ કરી, પોલીસના જોડે રહી અને એ વ્યક્તિ જે રતનપુર ગામનો છે એના ઘરે ગયા, ઘરે જઈને પંચનામું કર્યું, મતલબ કે ગૌમાંસ ત્યાંથી મળી આવ્યું. એને પોલીસે પૂછતાછ કરી એટલે એને કીધું કે હા, આ ગૌમાંસ છે અને આ ગૌમાંસ મને ખેરોજનો કોઈ અબ્બાસ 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 કરીને કોઈ વ્યક્તિ છે એ આ ગૌમાંસ એને કાપી અને આપતો હતો અને પછી આ ગૌમાંસ એ વેચતો હતો. હવે વાત એવી છે કે આ લોકો, અમને એવો વહેમ છે કે ઘણા વર્ષોથી આ લોકો ગૌમાંસનો ધંધો કરતા હશે, ઘણી ગૌમાતાઓને આ લોકોએ મારી દીધી હશે અને એ ગૌમાંસ એ ક્યાં ક્યાં સપ્લાય કરે છે. અહીં દાંતાના આજુબાજુ જેટલી બી ફ્રાયની દુકાનો છે, મુસ્લિમ લોકોની જેટલી બી આ માંસની દુકાનો છે કે રેડીમેડ જે બનાવીને લોકોને વેચે છે, એ બધા જ આપણા હિન્દુ ભાઈઓ પણ ખાય છે. એટલે આ ગૌ ગૌ માંસ જ આ લોકો જાણી જોઈ અને પોતાની કપટ નીતિના કારણે એ ગૌમાંસ હિન્દુઓને ખવડાવતા હતા એવું અમને વહેમ છે. અને બીજું કે આ વસ્તુમાં જે સપ્લાયર છે કે ક્યાંથી લાયો ગાય, ક્યાંથી એને કટિંગ કરી, કઈ ગાડીમાં લાયો, એને કોણ કોણ સપોર્ટ કરે છે, જેટલા બી મદદગાર હોય, એફએસએલ રિપોર્ટ કાલ આવી જાય, એને પોતે કબૂલી લીધું છે કે ગૌમાંસ છે એટલે એફએસએલ રિપોર્ટમાં ગૌમાંસ જ આવવાનું છે, નહીં તો એ કબૂલતો નહીં. એને કબૂલ્યું છે કે ગૌમાંસ છે જ, એટલે ગૌમાંસનો એફએસએલ રિપોર્ટ આવશે, એની ફરિયાદ દાખલ થાય. પણ એના સાથે જેટલા બી સંકળાયેલા આરોપીઓ છે, જેટલા વિધર્મીઓ સંકળાયેલા છે, એ બધાને સજા થાય એવી દાતા પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળને ગૌ સેવાની માગણી છે.
નીતિનભાઈ નાયર, દાંતા. અમે થોડા દિવસોથી અમને જાણ હતી કે આ જગ્યાએ ગૌમાંસનું વિતરણ થઈ રહ્યું છે, તો એ જાણના આધાર ઉપર અમે એમના ત્યાં જગ્યાએ તપાસ કરવા જતા હતા. તે તે જ વખતે અમને રંગે હાથ આ ગૌમાંસ ત્યાં હેઠવાડમાં નાખતા દેખોણા અને અમને એમને રંગે હાથ પકડ્યા.
અને પછી અમે પોલીસને જાણ કરી. અમે હવે પોલીસે એમને એફએસએલ રિપોર્ટમાં મોકલ્યું છે. કાલે હવે એફએસએલ રિપોર્ટ પોઝિટિવ આવશે તો આગળ કાર્યવાહી થશે.
હાલમાં કેટલા આરોપી પકડાયા, કેટલા આરોપી?
હાલમાં આરોપીમાં બે વ્યક્તિઓ છે.
એટલે કે રતનપુર ગામના વતની છે અને એમના સથિયારા ખેરોજ ગામના છે. આ બંને તસ્કરો ગૌ હત્યા છેલ્લા કેટલાક ટાઈમથી કરતા હતા એવા અમને સમાચાર મળ્યા હતા. જ્યારે આજે અમને સવારે રતનપુર અને પેથાપુરના વચ્ચે રસ્તાથી જતા હતા ત્યારે ત્યાં આગળ ગાયના પગ કાપેલા મળ્યા. તો જે બાતમી જેવું અમને લાગ્યું કે ભાઈ આ આ વ્યક્તિ અહીંયા રતનપુરના અંદર આ ધંધો કર્યો છે, તેના ઘરે જઈ અને ફ્રીજ ચેક કર્યા તો ફ્રીજના અંદર પચીસ ત્રીસ કિલો જેવું ગાયનું મોંસ હોય એવું મળ્યું છે, બરાબર. અને બીજું જે ત્યાં કચરામાં પડ્યું હતું એ પણ પચીસથી ત્રીસ કિલો જેવું હતું. અત્યારે પોલીસ સ્ટેશન અમે જાણ કરી છે, પોલીસ જોડે અરજી લખાઈ છે અને આના જે રિપોર્ટ છે મોંસના એ એફએસએલ માટે મોકલેલા છે. કાલ સાંજ સુધી એના રિપોર્ટ આવી જશે. કાલે એફઆઈઆર રદ થઈ, કાલે એફઆઈઆર એડ થશે. તેમજ અમારી એક જ માંગ છે કે આના અંદર જે જે લોકો મદદરૂપ હોય કાં તો આમાં જેને થોડી બી હેલ્પ કરી હોય એ બધાના કડીમાં કડી સજા થાય તેવી અમારી ગુજરાત સરકાર જોડે માંગ છે.
આરોપી અને પુસ્તકો જણાવેલું આરોપીએ?
હા, આરોપીએ જણાવેલું કે આવું છેલ્લા કેટલાય ટાઈમથી પહેલાં રિક્ષા ચલાવતો, એના પછી પરિવારનું ગુજરાન પૂરું ના થતાં હું આ વેપાર કરી રહ્યો છું એમ. અને એના પોતાના ઘરેથી ગૌ માંસ મળ્યું છે અને એના રિપોર્ટ કાલે એફએસએલમાં આવશે.